આ રહ્યું.
મેકી દો.
મેં કીધું ભાઈ અગિયાર કરી. હું માતા જેવું
બાપો માડી
બાપુ
બોલું છું.
હા, એક
આશી કોઈના પા બીજો પા કોઈના અગિયાર હતો ભાઈ મેકી દેજો.
બીજા કોના પાણ અગિયાર?
હું માતા એવું કહું
મેકી દે, ના
બે ગણતર
છું.
હોય તો નહીં મેકવાનો.
ગણજો ને,
ના હોય તો ના મેકતા હો કોઈ.
ગણજો.
ગણી રાખો ખાલી, અગિયાર
અગિયાર હોય તો મેકી
ખરું માં.
હોય તો જ.
દેજો ભાઈ હો.
અગિયાર હોય તો જ.
અગિયાર હોય તો જ બીજી કલમ નહીં મેકવાની.
બીજી કલમ ના મેકતા લે.
ખરું માં.
હું માતા એવું કહું છું.
જબરું માં.
આશી
મળી.
બાપો
ફરતી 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 નવ કણે બતાવો પહોંચી જવું છે.
બાપુ.
બાપો બાપો
ખરો ખરો મારે જોગણીના બહાર જ મારે.
બીજા બીજા કોના પાસે નવસી ના હોય તો વાંધો નહીં, પણ
હોય તો મેલ દેજે, ના હોય તો ના મેક.
હોય તો મેકી દેજો. હું માતા જેવું બોલું છું મહેમાનો.
હોય તો મેકી દેજો.
બાપો માડી,
જબરું.
હું સાથે હેડતી નહીં મહેમાન, હું માતા જેવું બોલું છું.
શું પણ આ
બાપુ મળી.
આશી
મળી.
બાપો
કેટલા?
હેડતો હેડતો હેડતું મારે જવું છે માતા લે છું. માતા કહું છું.
જબરું માં.
જબરો માડી,
આશી ખબર પડે કે મારા માવતર ડેરું ધૂણું છું હું તમને.
સાચું.
ખરો.
હે
હાચું માડી.
બાપુ.
તારા ગણેલા ખોમી ના હોય માડી.
મારા ગળેલા આમ ખોમી ના હોય એટલે હું માતા શું બોલું છું.
જબરું માં.
ફરતી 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 આઠે પહોંચી જઉં. આઠ કણનું વેણ ના પાવા ભાઈ.
એ મારે
એ રો
એક બે પેલું
આ વાયડી પાસે હતું,
લાવો લાવો
આઠ છે, ત્રણ આયો માડી.
અમાર વાયડી પાસે.
ત્રણ આયા માં.
તઈને આયા મારે.
બાપો બાપો
એ રો એ પ્રભુ, હું પ્રભુ વાળી માતા છું મહેમાનો.
બાપુ પ્રભુ પ્રભુ. મળી.
ખરો મારે.
બાપુ.
બાપો માડી,
જાકા ગામની કુવા છું હું માતા જેવું બોલું છું લે.
જબરું માં.
ખરો મારે.
હે,
હા છે ઈવન બચાવતી જ હું માતા બચાવું છું લે.
મળી.
હું માતા જેવું બોલું છું.
ખરું માં.
સાચું સાચું.
જબરું.
મારો નારિયેળ પડ્યું છે
જબરો માડી,
ખાસું સર
પણ નારિયેળીમાં શ્રદ્ધા છે લે.
ખરો.
શ્રદ્ધા ફૂટી
નહીં.
નહીં નહીં માં.
નહીં. હશે હું માતા જેવું બોલું છું.
જબરો માડી.
જબરું.
મારું નારિયેળ આ હોનાનું છે એટલે હું માતા જેવું બોલું છું.
જબરું બોલી માં.
હમ, આ શ્રદ્ધા એના પર રાખીને હેડીએ છીએ.
તે શ્રદ્ધા એના ઉપર રાખવી લે ભાઈ. મારે માટે તો ફૂટી જઈને ઠીકરો જતો રહે, નદીમાં જતો રહે, તળાવમાં જતો રહે, મને માતાને ખબર નહીં લે.
હા હા
બાપો
ખરું.
ચોકન જતા રહે તળાવમાં જતા રહે, લહેરમાં જતા, મને માતાને ખબર નહીં મહેમાનો.
હા.
સાચું.
હું માતા શું બોલું છું.
જબરું બોલી માં.
જબરું માડી,
હશે મારા મોય હવા છે ચોખા તો વેરાઈ ગયા.
મળી. સાચું.
ખૂબ વેરાઈ ગયા.
હવે
હમ, એ રહી ગયા.
સવા શેર ચોખા
હવા તો ચોખા તો વેરાઈ ગયા લે.
ખરું માં.
આશી
મળી.
માટલી ફોડી છે તે રહી ગયા.
હું માતા પોખતા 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 આશિક હું માતા જેવું બોલું છું.
જબરો માડી.
જબરું.
જબરું મારે.
મારો રોમ જબરો હશે લે.
ભાતીજી
જબરો
મારો શંકર જબરો હશે લે.
ભાતીજી.
જબરો.
બાપુ.
આશી તેર કણનો વધાવ કોઈના પાસે ભાઈ
તેર કણ
દોણા તો એમાં ગણતર નહીં ગણી જે ગણ
ના હોય તો વાંધો નહીં પણ.
બાપો માડી,
ના હોય તો વાંધો નહીં.
હા,
હું
નટુભાઈ ગણી કાઢી કેટલા?
તમે ગણી દેજો.
માતા ગણી નાખ્યો લે.
નટુભાઈ ગણી કાઢી, ગણતર ગણતર નહીં આવતા કર્યા.
ખરું માં. બાપુ મળી. બોલવાનું નહીં.
ના ના, એક
બોલવા નહીં ભાઈ.
બાપુ
પછી પેટી
આશી બાર હતા કે ભાઈ રે?
મળી.
એ મેલ દે, એ મેલ દે,
બાર હતા મેં કીધું.
મેલ દે.
બોલી જો કલમ નીચે
બોલી જાય મેકી દેવું ભાઈ, માતા કશું વાંધો નહીં, બોલી ગયું મેકી દે ભાઈ.
બોલી જાય મેકી દેવાના.
બીજી કોઈ છે નહીં બહારની બાર લાવો મેકી
બીજા બાર બાર કણના નહીં મેકી દે ભાઈ, બાર કણ હોય એવું બાર કણ જેટલા હોય મેકી દેજો ભાઈ. હું માતા એવું કહું છું, કલમ મારે ગણવાની છે, ગણાય છે.
સાચું માં.
હું માતા કહું છું,
ગણાય છે.
જબરું માં.
હું ભૂલી ના પડું. આ તો મારો માતો
બોલી ગયા
ખરું મારે.
દેવો છે, હું માતા જેવું કહું છું.
સાચું.
આજે
જબરું
બાપો મળી.
બાપુ.
હા છે,
હજુ કેટલી રહી?
હજી કના કના હાથમાં કલમ છે?
એક ને બે,
એક, બે, ત્રણ ને ચાર.
ત્રણ.
હા છે, ચાર કલમો છે, હાથ કણ વધાવો ના પાસે
ચાર કલમો એ મળે.
બાપુ.
બાપો
દૈતણ દૈતણ.
હું દહીં છે ને શું લે,
ખરું મારે.
બાપુ.
હું કોંગ્રેસ દેશની વિદ્યા ભણેલી માતા છું. મહેમાનો તમને ખબર પડશે લે.
સાચું માં.
મારો રોમ કદાચ તને એટલા પોકવા દેતો હોય છે મહેમાન, મારો શંકર એટલા પોકવા દેતો હોય છે.
ખરું માં.
ખરું.
સાચું.
હશે દસ કોના પા હતા ભાઈ.
મળી.
બાપો બાપો
બાપુ.
હું ભણતર ગણતરની ચોપડી શું લે.
ખરું મારે.
તું ચોપડી છે માં.
હશે
મળી.
તમને ખબર પડે, તમને એટલાથી લઈને આવી છું, મિલવા જવાની મારી ગેરંટી હોય છે.
ખરું મારે.
મહેમાન, હું માતા જેવું બોલું છું.
સાચું મારે.
બાપો
મારો શંકર કદાચ તને એટલા પોકવા દેતો હોય છે. હશે હું માતા જેવું બોલું છું.
જબરું.
તે હશે ફરતી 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 કદાચ તને હું માતા જેવું બોલું છું.
જબરું.
તે ચાર બનાવ ચૌદ બનાવ?
કેટલા હે? ચાર કે ચૌદ?
ચૌદ ચૌદ
બાપુ
બાપો બાપો
બાપુ બાપુ મારે.
બાપુ બાપુ. મળી.
હશે ચૌદમું રતન લઈને આવી છું લ્યા.
મળી.
હું માતા જેવું બોલું છું.
જબરું માં.
જબરું મારી.
જો ચૌદમું રતન ના આલું હું માતા ના કહેવું લે.
ખરું.
બાપુ.
બાપો
મારું સદ એટલું છે મહેમાનો, સદ સિવાય હું હેડતી નહીં મહેમાન.
સાચ એટલું.
તે તમારા પાસે વધાવો છે મેણ છે.
બતાવો.
મારો રોમ કદાચ મને ગણવા દેતો હોય છે, હું માતા જેવું બોલું છું આજે.
જબરું.
મારો ભગવાન બોલવા દેતો હોય છે એટલે એટલે જતા હું માતા જેવું બોલું આજે.
ખરું મારે.
તે આજે પોચ બનાવો મહેમાન કે છે પંદરે જતી રહું.
મળી. બાપુ.
એ
દૈતણ દૈતણ.
મારે.
એ બરોબર આ છે તું ભણતર ગણતરની ચોપડી શું લે?
પ્રભુ પ્રભુ. મળી. બાપુ મળી.
ખરું મારે.
મારી
માણસો ખબર નહીં પડે લે. કોઈના હાથમાં કલામ શક નહીં આવું
બરોબર. ના ના.
ના.
પતિ જઈ મારી.
પતિ જાય ભાઈ મહેમાનો.
તારા ગણતા કેટલી વાર મારી?
પતી જાય મારે.
મારા ગણતર કેટલી વાર મહેમાન, હું માતા છું બોલું છું.
જબરું.
પાંચ થી સીધી પંદર.
તે હશે
મળી.
હું મગજ ચક્રવાળી માતા છું મહેમાનો.
ખરું માં.
પણ મહેમાન હું કહું એટલે તો ઉભા રહી ગયું. બે લેબુ તમારે ત્યાં લાવવો પડશે. હું માતા છું કહું છું, બે લેબુ લાવવો પડશે.
લાવશી શું લેવું?
હું માતા એવું કહું છું.
હા લાવો.
આ છે
મળી. બાપુ.
એક દાડાનો સમય સંજોગ દાખીએ એમ ચડતા દાડા કુવાચો થયું એટલે હું શેઢાનો ઝઘડો બતાવ્યો.
ખરું માં. ખરું.
એનો બતાવ્યો શેઢાનો વાળનો ઝઘડો બતાવ્યો હું માતા.
બાપુ.
અને
હશે મારી.
થયો
હવે કેટલા છે મને માતાને ખબર છે.
આમ થયું ખરું હોય.
મેં માતાએ ભાડ્યો છે,
બાપો
માતાજી કી હાસુ.
મેં માતાએ ભાડ્યો છે મહેમાન.
તારા ભાડેલામાં કોમી ના હોયમાં.
સ્વામિનારાયણ મારી.
મારા ભાડેલામાં ખોમી ના હોય,
ખરું.
ના હોય.
પણ એક દાડા સંજોગ સમય સંજોગ આવશે એટલે લેબડાની વાત આવશે. લ્યા એની વાત આવશે, લેબડાની વાત આવશે. મેં મને યાદ રાખજો, હું હાલ વેણ ગાવાય નહીં.
ખરું. ખરું માં. બાપુ.
મહેમાન તમારા છે પણ તમારા નહીં એવું માતા કહું છું. તમારા છે પણ તમારા નહીં, હું માતા એવું કહેતી જ તારી ભાઈ મેં કદી કોઈ
આચું માં શેમ શેમ બોલી માં તો.
બાપો
કીધું નતું લે.
વાત વાત
કરો.
હું માતા એવું પાડી જઈ મહેમાન.
આચું.
તમે તમારો
બાપુ.
એક દાડાનો સમય સંજોગ આવશે મહેમાન, હું પંચાયત ડેરું છું. હાલ કીધું
ખરું.
ખરો મારી.
બુઆ વધારે પંચાયત કરવી નહીં લે.
સાચો.
બાપો
હાચું.
હું માતા એવું કહું છું મહેમાન.
સાચું મારી.
એટલે કાલ ઉઠીને ભાઈ માતા છું બોલું, મારું વેણ ચવાઈ જાય.
ખરું માં.
જેવું મારું વેણ ચવાઈ જાય મહેમાન. હું માતા એવું કહું છું.
હાચું.
આશી
બાપુ.
મારી શિકોતર ઓટા મારી રહી છે લ્યા.
ખરું.
એ આ શિકોતર ગોમમાંથી દોટ મારે તે સીધી આ ઘેર જ આવે છે.
બાપુ. હાચું.
હમ
શું આવે છે?
બરાબર.
ગોમમાંથી દોટ મારે એટલે સીધી આ ઘરમાં આવે છે ને ગોખલા આવે છે. હું માતા કહું છું મહેમાન,
ખરું.
બાપો
હું માતા એવું કહું છું.
બાપુ મળી.
પાછી મારી શિકોતર ખાલું હાથમાં રહી છે એટલે હું માતા છે હું બોલું છું.
મળી. જબરું.
પણ એક દાડાનો સમય સંજોગ આવશે એટલે ખાલામાંથી આપણે ઘેર લાવવી પડશે માતા.
લાવીશું.
હો વાગતા ઢોલે લાવવી પડશે એવું માતા કહું છું.
ખરું માં.
શિકોતર કોઈ જેમ તેમ નહીં
ના,
હે.
માણસો. એટલે લેબડાનો ડાળો પડે પણ તબેલા પર ના પડે, બસ આડું સાઈડમાં પડે લે.
હાચું. એવું કોઈ ડાળો પડેલો એવો આમ.
પડે કે ના પડે લે?
લેબડો કોઈ પડ્યો હતો?
લેબડો છે ફાટ્યું ભાઈ. લેબડા ડાળો કેટલા પડ્યું તું કહો મને માતા.
આપણો તો નહીં પડ્યો નટુભાઈ, આમ પૂરી તો છે વાત
આપણે તબેલે પડી હતી.
લેબડાનો પાઠ કેટલા બાજુ?
આપણે શું બાજુ
લેબડાનો પાટ હોય ને મંદિરમાં ભાજ્યો તો એ.
માતા શું કહું?
બાપુ, મંદિરનું જ બાળકમાં તું.
પાટ એટલે
મંદિરનો ભાજ્યો તો,
આ મંદિરનું બાકી
ભાજ્યો તો
મંદિરનો ભાજ્યો તો
હું
મોટો ભાઈ
પત્રો ફોડ્યો તો, પત્રો
માતા એવું કહું મહેમાન.
પત્ર ફોડ્યો ભાઈ,
ફોડ્યો તો ને?
પત્ર
ફોડ્યો તો ફોડ્યો
મંદિર હોય.
ફોડ્યો હતો પણ રહી ગયો હતો.
તો પત્રો ફોડ્યો તો રહી ગયો તો પત્રો ફૂટવાનો તો.
હા,
એટલે તો પાઠ ખમા મારે.
બાપુ.
એવો ઇતિહાસ કે
બાપુ બાપુ.
હા, ઇતિહાસ છે, ખમા મારે.
હું ઇતિહાસ ના કહું, માતા ના કહું.
હા, આ તો કીધું આગું ને આગું નતું એ વાત સાચી.
હા, એટલે પડે એમ કે આ તમારા ગવાળી પડે એમ કેવાય.
હા હા, પડે પડે.
આ તો ધીજ મારે
તમારે ગવાડીની વાત આવી ભાઈ. હું ધીજ મારું છું મહેમાન,
ખમા મારે.
ચમ આગળનો ઇતિહાસ કે એમ કે આવું આવું બનેલું.
તમને ખબર નહીં પડે. આવો બનેલું મહેમાનો.
બનેલું.
બની બની મારે.
હું માતા છું કહું છું.
જબરું.
અને બહેને પલટી ખવડાવી મને માતાને બોલે.
કોઈનું બે
બેહોન કોઈને તમારે ભેંસોને કોઈને પલટી ખવડાવી આમ તકલીફ થઈ જઈ હોય ભેંસને એવી રીતે?
ના, એવું તો નહીં બને. સારું થયું મારી મહેરબાની.
એ તો મહેરબાની છે.
જોડે મોનતું તો જબ્બર મહેરબાની.
આશી મેં માતા ભાડી છે, મેં ખોમી નહીં હોય.
બાપુ. ના હોયમાં.
મારા માતાજીને ખોળેલા ખોમી નહીં હોય મહેમાન. કોકને ખવડાવી છે.
હા,
હું આખા કુટુંબની વાત કરું છું.
કુટુંબમાં છે.
તમારી ગવાળીની વાત મળું છું.
અરે
પરામર્શ
આ વાળી બંધાની વાત કરે છે.
ગમે તે. બાપુ.
આ વાળી બંધા વાળે વાળે હું માતા ફરું છું હાલ તમારી.
બાપો.
હશે.
મળી.
હું વાળી બંધામાં ફરું છું, જ્યાં હું માતા જેવું કહું છું.
જબરું.
વાળી બંધામાં ડેરો જડ્યા છે તો હું એમને તો કહેતી નહીં હોય મહેમાન.
ખરું માં.
કેમ કે આ ઘેરમાં સારું કરવાનું છે એટલે તમારે ચોકી મેલીને જવાનું છે લ્યા.
સાચું. સાચું.
તો ચોકી મેલીને જવાનું છે મારો, એટલે હું માતા કહું છું કે તમારી શિકોતર જબરી છે ને હું શિકોતર જબરી છે એટલે મારો કોળો મુલા ના લૂંટાવા દઉં માતા એવું કહું છું.
સાચું. સાચું.
એટલે મારે ચોકી મારવી પડે છે.
સાચું.
એટલે મારે દીધો કે એવી પડે છે.
બાપુ.
અશી
મળી.
એક્સિડન્ટ જેલા હારી એમની માતા ભાડ્યા છે, નહીં ભાડ્યા હોય લ્યા. હા શું કે નહીં?
બાપુ.
એસે હું માતા જેવું ભાડી દઈશ.
તું જબરું પાડી દઈશ
એ તો ખબર હું પડે લ્યા માણસોને.
વાત સાચી હોય મારી.
માતા જેટલા જેટલા પોકત અને જેટલા વખો છે આટલો હું માતા ના કહું તો હું માતા ના કહેવાય લ્યા.
એટલા વખત
ખરું માં.
એટલે અકળો પડે, છોકરો પડે, હાથ પૈ ગયા છે, મેં માતા ભાડ્યા છે.
સાચું મારી.
હો.
એવું ચલો. બાપુ.
બાપો બાપો.
મહેમાન હું માતા એવું કહું છું.
સાચું.
તો ઘેર હું દોતી છું તો હું નથી ધૂણું છું.
સાચું.
આશી ભુવા.
માળી.
ઓય કોંગ્રેસ દેશ છે લ્યા.
બાપુ.
ઓય કંઠેનું ઝાડું છે ને મુએ અમુક કંઠેનું ઝાડું ભીટવાનું છું.
સાચું માળી.
તારા મેળાવા મહેમાન લગ મેળાવા એવું નહીં.
તું હવા દાચણના મલકમાં ધૂણીમાં.
દાચણાના મલકમાં ધૂણવા વાળી માતા હું દીપો ઝોપડી છું લ્યા.
બાપુ.
મહેમાનો,
બાપુ.
હું માતા જેવું બોલું લ્યા. એ તો ભુવા કોકના તો કૂતરો પીટવાનો હતો, અદરો પીટવાનો છે.
બાપો.
કોઈના બાઈક આગળ, ગાડી આગળ આયેલો વાંધો એક્સિડન્ટ.
ડ્રાઈવર પેલો વાદળો પીટકાય તે.
તમારી ગાડી બદલાઈ ભીટકાય. તમારી ગાડી બદલાય.
બાપો બાપો.
બાપુ.
મતલબ તું લાવે તમારી ગાડી તમારી ગાડી બિસ્કાય.
તું શીખોતર હેમ રાખી રહી છે માં.
લે તારા ટેરને બે માતા છું લ્યા, હું માતા જેવું બોલું છું.
વાત સાચી, સાચી.
હવનો કૂતરો ભીટકાતો હોય પણ આ તમારો
મધુરો હિસકાય મડલાઈ ભીટકાઈ મહિના આવ્યો વન ડ્રાઈવર વન ગાડી વાત સાચી.
હું તમારી શિકોતર બોલું છું.
ગાડી
બાપુ માળી.
હું ચમ જોવા આવી છું, પણ મારા છોકરાનું જાળવું જોઈએ.
સાચું, તું હારે અંગાત છી માં.
મારી અંગાથી જોઈએ.
સાચું.
જાળવ્યો તો જબર જાળવ્યો છે મને.
હાજી.
બાપુ.
આખો લીલ બાઈક ઉપર પડે પણ બાઈક ને કાંઈ હોર્ન બેહોન કશું નતું.
માતા જેવું બોલું.
મારા બોલેરો પચાસ
બાઈક બે ફૂટ બહાર પણ
બાપો માળી.
ખમામાં.
માળી.
ખબર હું બોલે કે મારું માતા ડેરું બોલે છે લે.
તું શિકોતર છી.
માતા ડેરું જ ધૂણું છું ભાઈ.
સાચું.
આશી
અમે તો વિશ્વાસ રાખીને હેડીએ છીએ.
મળી.
આટલો વિશ્વાસ રાખજો મારા ઉપર, મારા શિકોતર ઉપર વિશ્વાસ રાખજો.
એક વખત તો જબરજસ્ત બચાવે છે લે.
હું માતા એવું કહું છું લે.
સાચું
વીસ ફૂટનું આખું કુદાડતું
હમ
બાપુ,
તોય સહેજ કોઈ પણ તકલીફ નહીં.
બાપુ મારી.
આશી
એવા કેસ છે માં તારા.
ખમા
મારા કે જબરાસી લે, હું માતા જેવું બોલું છું. મારા છોકરાને મેં જાળવ્યા છે એટલે હું ધીજો મારું છું
જબરું
હવે મોર કરીને હેડું છું, રોજ સવારે મોર કરીને હેડું છું.
હમ
ભાઈ. જાગતો તું યાદ કરતો છે, હું તો તું યાદ કરતો, રાતના બારે મને યાદ કરતો છે.
હા હા.
હે હું તમારે શિકોતર એક દાડાનો સમય સંજોગ બધા માથા હાથ ફેરવવાના આવું, હું માતા ના કહેવું લે.
હા
બાપુ, ખબર હું પડે ખંચેરીને ખોળા લીધામાં.
બાપો બાપો.
ખબર પડે હું લે.
દુનિયાનું ખબર પડશે એમાં.
આશી
સાચું.
હું શિકોતર ઘુઘરી આવી છું લે, અને હું ઘુઘરિયાળા રથ જોડે એમાં ખોમી ના હોય લે.
તું જબરી છી. સાચું.
આશે કુવામાં પડવા કોક જતું તો મેં પાછું વાળ્યું છે.
મળી.
ખમા મારે.
કોણ કુવામાં પડવા જતું હતું?
બૈરીઓ ઘણી અમારા પાસે તો જતી.
હા, તો વાંચેલું મોટા ગમે.
બાપો બાપો.
આ તો ઇતિહાસ ક્યાં લાગે
તું શીખોતર એમ રાખી રહી છે માં.
વાત સાચી છે. હા, મોટા.
કરો.
હું કુવાન કોઠા ના પોકવા દઉં લે.
હમ
ખમા ખમા મારે.
હું માતા એવું કહું છું, કોઈના મોઢા એવા સવાલ હોય મને માતાને ખબર હોય લે.
હા જ
સાચું.
હું જાણું તમને,
જે હોય કહી દેવાનું પણ.
ના ના, સાચું
હા, સાચું જ હોય.
આ કહે છે ને ભાઈ.
સાચું.
સાચું કહી દઈએ, સાચું જ.
હું માતા એવું કહું છું. મેં મને
સાચી વાત.
ખરું.
જે પ્રશ્ન કઈ દેવાનું
તારા કોળાલામ કોમી ના હોયમાં
તારા ખોળાના ખોમી ના હોય લે.
ના આવે મારી.
આશી તું મને ભગવાનના કહેતા દીકરા તો નહીં આવડે લે?
બાપુ.
હમ
આવડશે માં,
આવડે છે કે નહીં આવડે?
આવડે માં.
ઘણા આલે માં
ઘણા લે મારી, ઘણા લે મારી.
ઘણા આલ્યા છે ભાઈ.
બાપુ.
હું માતા એક દાડાનો સમય સંજોગ હું માતા શું બોલું છું મહેમાનો.
બાપુ મળી.
આ છે હું માતા શું બોલું છું લે.
જબરું.
વેવાઈઓના ઝઘડા ઝઘડા પણ હું માતા એમાં ના જોડું. કોઈના કર્મ શું કર્યું છે, કોઈના કર્મ શું
હમ
હા, એ તો
કર્યું છે ભાઈ. હું માતા જેવું
વાત વાત
સાચું છે,
બોલું છું ભાઈ,
સાચી, વાત સાચી, વાત સાચી.
સાચી વાત.
એમાં હું આડી પડતી
નહીં.
નહીં.
નહીં. હું માતા એવું કહું છું
ખરું.
કે ઝઘડા હશી,
ઓહો.
હમ
હું માતા જેવું બોલું છું મહેમાનો.
જબરું.
હું માતા જેવું બોલું છું
જબરું.
જબરું બોલી માં.
આશી પણ માં તો સતનું હોય જે છે ભાઈ.
મળી.
હમ
ખરું માં.
વેવાય હોય તો એક બાજુ રહે. હું માતા જેવું
બસ.
હા, સાચી વાત છે.
કહું છું. હું કાળા કાળો કહેવા વાળો, કોણા કોણો કહેવા વાળો છું ભાઈ.
હમ
સાચું.
આશી
મળી
ખરું મારે.
બાપુ.
પણ હું તો માતા ભેળું કરી આલવા વાળી છું મહેમાન. કેવું
સાચી વાત છે.
ખરું માં.
બાપ તો મોટા ગધાવાળી.
હું નોખા કરાવવા માગતી નહીં હો ભાઈ.
ખરું માં.
મને મને એમ કહેતા આવડતું ને ફલોના ઘેર જવાનું તમે મરી જાવ એવું કહેતા મને આવડતું નહીં.
નહીં.
મને માતાને ભેળું કરતા આવડે છે, નોખું કરતા આવડતું નહીં ભાઈ.
નહીં. ખરું માં.
પણ એક દાડાનો સમય સંજોગ આવશે એટલે ભાઈ આશી સધેના અને મેલડીના મઢે એક દાડો એક ઓનું ભેગું થાય લે, આખું પરું ભેગું થાય.
મળી.
હમ
શું થાય?
હા હા માં. એ
ભેગું થાય એવું માતા કહું છું લ્યા.
પરું ભેગું.
સાચું.
થાય ત્યાં ભેગું છે.
હમ.
ખરું માં.
હા, સાચી વાત છે.
હું માતા એવું પાડી દઈશું.
બાપો.
પછી ચોક બોકડિયા હું માતા પાડી દઈશ તો ખોમી નહીં મેલું હો.
મળી.
ચોક બોકડિયા પાડી દઈશ, ખોમી નહીં મેલું.
હા માં, તો એ
સાચું મારી.
હું માતા એવું કહું છું.
ભાઈ.
સાચું માં.
ખરું મારી.
ઇતિહાસ આવશે મહેમાનો.
સાચું.
ઇતિહાસ.